નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો મિત્રો, ગિરનારની લીલી પરિક્રમામાં આજે ત્રીજા ભાગમાં આપણે જોઈશું સરકડિયા હનુમાન અને ઝીણા બાવાની મઢીના દર્શન કર્યા બાદ આગળ રસ્તો આ કેવો છે અને રસ્તામાં કેટલા માણસો છે અને સરકડિયા ઘોડી કેવી છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, માણસો લાખોની સંખ્યામાં જોવા મળ્યા હતા, જેના કારણે આપણે ચાલવામાં પણ તકલીફ પડી હતી અને શૂટિંગ પણ આપણે જ્યાં જગ્યા હતી ત્યાં જ લીધી છે. તો જેટલું બને એટલું આપણે કવર કર્યું છે વિડીયોમાં. જય ગિરનારી, જય ભવનાથ.
તો મિત્રો, ઝીણા બાવાની મઢીના દર્શન કરતા જ આગળ હવે બીજી ગોળી આવી છે. તો અહીંયાથી શરૂ થઈ રહી છે બીજી ગોળી. કેટલી ઊંચી છે તે આગળ જાશું ત્યારે ખ્યાલ આવશે આપણને. તો બીજી ઘોડીના રસ્તામાં પથ્થર વધારે છે, જોઈ શકો છો આપ, નાના મોટા એવા પથ્થરો ભરેલો રસ્તો છે. તો અહીંયા ચાલવું બહુ મુશ્કેલ છે, તો બહુ સંભાળીને અહીંયા કને ચાલવાનું છે. અને સુંદર દ્રશ્ય અહીંયા કને, પાણીના ઝરણા પણ આ બાજુ ચાલુ છે અને સરસ મજાનું અહીંયા કને લોકેશન છે. અહીંયા કને ઝરણું અહીંયા કને ચાલુ છે, આપ જોઈ શકો છો. સરસ મજાનું ઝરણું વહી રહ્યું છે અહીંયા કને. અને માણસોના થોડાક પગ કોરા થાય અને આવું એક ઝરણું આવે છે આગળ, જેમાં ફરી ભીના પગ થઈ જાય છે. અને અમુક માણસો આ બાજુથી પણ જાય છે, તો પગ ભીના થાય તેને કારણે ચાલવામાં થોડીક મુશ્કેલી પડી રહી છે માણસોને. તો અહીંયાથી ઝરણું વહી રહ્યું છે અને માણસો જોઈ શકો છો હેરાન થઈ રહ્યા છે. પાણી વધારે છે, ખાડો, અને અહીંયા કને પથ્થર આપ જોઈ શકો છો, બહુ ઘણા પથ્થરો છે અહીંયા કને. તો આ ગોળી લગભગ બહુ ઓછી આવવાની છે ચડવાની, કારણ કે પથ્થર બહુ વધારે છે અહીંયા કને, તો ચાલવામાં બહુ મુશ્કેલ થશે.
મિત્રો, જૂનાગઢની આ લીલી પરિક્રમા જો કરવા તમે માંગતા હો તો ખાસ અમુક વાતો છે જે તમારી સાથે આજે આપણે શેર કરીશું. હું પહેલી વખત ગયો હતો તો મારો અનુભવ તમારી સાથે શેર કરી રહ્યો છું, તો તમને જાવું હોય તો જરૂર કામ લાગશે તમને આ વાતો. તો ધ્યાનથી વિડીયો જોજો અને સાંભળજો, રસ્તો પણ જોતા રહેજો કેવો છે કેવો નથી, અને સાથોસાથ માણસો પબ્લિક કેટલી છે, કેવી રીતે ચાલવું, બધી માહિતી આપણે આપીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, પ્રથમ વાત કરીએ આપણે તો આ પરિક્રમામાં મોટા માણસો જાય એ સારું છે, કારણ કે અનુભવવાળા અને મોટા માણસો હોય તે શાંતિથી અને સાવચેતીથી ચાલે. પરંતુ યુવા વર્ગ હાલમાં વધારે છે પરિક્રમામાં, તો ભલે જવાની કોઈને મનાઈ નથી, પરંતુ રસ્તામાં એકદમ શાંતિથી ચાલવું અને ખાવા પીવાનું પણ તમને યોગ્ય લાગે તેવું ખાવું પીવું. અને ખાવા પીવામાં મારી તો સલાહ છે કે તમે ખાસ કરીને જે લીંબુ રસને છે, નારિયેળને તે વધારે પીવાનું. નારિયેળથી અને લીંબુ રસથી તમને એનર્જી મળશે ચાલવામાં. અને મિત્રો, આ પરિક્રમામાં ઘોડીમાં ચડતા માણસોનું મનોરંજન કરતા એક વ્યક્તિ છે અહીંયા કને, જે પક્ષીઓના જુદા જુદા એવા જાનવરોના અવાજ કાઢી અને માણસોનું મનોરંજન કરી રહ્યો છે.
આ રસ્તો ખતરનાક હે. Hello hello.
તો મિત્રો, આ લીલી પરિક્રમામાં અમુક બાબતો આપણે હંમેશા કામ લાગશે. ભલે આ વિડીયો બે હજાર ચોવીસનો છે, પણ તમે ગમે ત્યારે જાઓ તોય આ અમુક છે જે બાબતો તે આપને હંમેશા યાદ રાખવી જોઈએ. પહેલી તો આપણે પરિક્રમા દરમિયાન આપણી ચીજ વસ્તુ જે હોય તેમાં આપણે પ્લાસ્ટિક નથી લઈ જવાનું, અને કદાચ પાણીની બોટલ એક તમે લઈ જઈ શકો છો, પણ તમે રસ્તામાં ક્યાં ફેંકવી નથી, ભેગી જ રાખવાની છે. અને તેમાં લીંબુ રસ લઈને રાખવાની છે, સાદું પાણી નથી રાખવાનું. તો તમને જ્યાં પણ વચ્ચે થાક લાગે તો તમે થોડું થોડું પી શકો છો અને તમને એનર્જી મળતી રહેશે. અને બાકી તો આગળ કેમ્પને એવા ઘણી સુવિધા પાણીની છે, છતાંય તમને થોડું ઘણું પાણી ભેરું રાખી શકો છો. અને પ્લાસ્ટિક બિલકુલ અહીંયા લાવવાની મનાઈ છે. અને બીજી વાત કરીએ તો આપણે આ પરિક્રમા દરમિયાન તમે થેલામાં જે પણ વસ્તુ લઈ જાઓ, તમને જે ઉપયોગી લાગે તે જ વસ્તુ અંદર રાખો, કારણ કે પછી તમે જાશો પરિક્રમા ત્યારે તમને ભાર લાગશે, ત્યારે તમને ખબર પડશે કે આ વસ્તુ આપણે જરૂરી નહોતી ને આપણે ભેગી લઈ ગયા અને હવે આપણને તકલીફ થઈ રહી છે. તો તેના કારણે આપણે રોકાવું હોય તો તેના પ્રમાણે આપણે વસ્તુ લેવી, કપડાં કે ટુવાલ કે જે જોઈએ એ, અને ન રોકાવું હોય તો એના પ્રમાણે આપણે ચીજ વસ્તુ આજ જોઈ શકો છો આપ, અમુક માણસો થેલા પણ નથી લીધા, કારણ કે જેને એમ હોય કે આપણે પરિક્રમા જલ્દી પૂરી કરવી છે, તો પછી એ ખોટો વજન ભેરો લેવાનો જરૂર નથી. અહીંયા બધી સુવિધા ઉપલબ્ધ છે રસ્તામાં, ખાવા પીવાની બધી. અને બીજી વાત કરીએ તો અહીંયા તમે જંગલમાં જે રસ્તો છે તો એ રસ્તા ઉપર જ તમને ચાલવું, અને રસ્તામાં ગ્રુપ હોય, જો તમે પ્રથમ ચાલુ કરશો પરિક્રમા, તો જ્યારે ચાલુ થાય ત્યારે તો માણસોની ભીડ હોય છે, ત્યારે કોઈ વાંધો નથી, પબ્લિક ઘણી હોય છે. પરંતુ એક બે દિવસ બાદ જ્યારે પબ્લિક ઓછી થઈ જાય ત્યારે કદાચ તમે પરિક્રમા કરવા જાઓ તો બહુ ધ્યાન રાખવાનું, કારણ કે અહીંયા કને જંગલમાં ઘણા એવા હિંસક જાનવરો છે. તો તમને ગ્રુપમાં ચાલવાનું છે, ઓછામાં ઓછા આઠ દસ પંદર એવા માણસોનું ગ્રુપ હોય એ ગ્રુપમાં જ ચાલવાનું, એકલ દોકલમાં આપણે ચાલવાનું નથી, કારણ કે જનાવર તમારા ઉપર હુમલો પણ કરી શકે છે. અને તમે રસ્તો ભટકીને ક્યાં અંદર જંગલમાં જવાનું નથી, રસ્તા ઉપર ચાલવાનું છે. થાક લાગે તો સાઈડમાં ઘણા એવી બેસવાની છાંયડો છે ત્યાં તમે બેસી શકો છો, પણ રસ્તામાં નથી બેસવાનું, કારણ કે બીજા કોઈને અડચણ થાય હાલવા ચાલવામાં, તો સાઈડમાં તમે બેસીને આરામ કરી શકો છો. અને બીજી વાત કરીએ તો અહીંયા કને તમે આવશો એટલે જંગલમાં ટાવર તો ક્યાંય હશે જ નહીં મોબાઈલનો, તો મોબાઈલથી તમે સંપર્ક તમારો અહીંયાથી તૂટી જશે, તમે કોઈને ફોન નહીં કરી શકો, તો જંગલ વિસ્તાર હોવાના કારણે. તો તેનું તમને ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે અહીંયા ભેગા ચાલવાનું છે, કારણ કે તમે ગ્રુપમાં ચાલશો અને જ્યાં તમે ગ્રુપ હોય તમારું તો ગ્રુપમાં જ રહેવાનું, અને અલગ થઈ જશો તો અહીંયા તમે એકબીજાને પછી મળી નહીં શકો, તેની તમને ખાસ ધ્યાન રાખવાનું છે. બાળકો હોય તો તો વધારે ધ્યાન રાખવાનું કે એકબીજાથી વિખૂટા ન પડો, નહીં તો તમે ખોવાઈ શકો છો. અને ક્યાં મળો ક્યારે મળો કાંઈ નક્કી ન થાય, કારણ કે ભીડ લાખોની સંખ્યામાં અહીંયા ભીડ હોય છે, તો તે વાતની પણ બહુ કાળજી રાખવાની છે. અને મિત્રો, પરિક્રમા કરતી વખતે અમુક રસ્તો એવો છે, અમુક જગ્યા એવો આવે છે જ્યાં ધૂળ વધારે છે, તો તેના કારણે લાખોની સંખ્યામાં માણસો હોય છે, તો કચરો એટલે કે ધૂળની ડમરીઓ આપણે ચાલવાથી ઉડી શકે છે. તો આપણે માસ્કનો પણ જરૂર અહીંયા ઉપયોગ કરો તમે. તો એવી જગ્યામાં જ્યાં જાઓ ત્યાં ધૂળ ઉડતી હોય ત્યાં તમે માસ્ક પહેરી શકો છો, જેના કારણે તમને શ્વાસ લેવામાં તકલીફ ન થાય અને તમારો શ્વાસ પણ બરાબર રહે. અને મિત્રો, અહીંયા કને પરિક્રમા દરમિયાન આપ ઘોડી જોઈ શકો છો, એટલે અહીંયાની પણ આપણે ઘોડી તરીકે કહેવામાં આવે છે. પણ આ ડુંગરમાં જે ઊંચો વિસ્તાર હોય, ડુંગર આવે ત્યાં ચઢાણ હોય ને પછી ઢાળ હોય, તો આને ઘોડી કહે છે. તો બહુ ઊંચી હોય છે, તો ચડવામાં પણ તકલીફ માણસોને થાય છે. પરંતુ જે ગામડાના માણસો છે ને જે કાયમ જે ચાલતા હોય તેને તો આ થાનમાં થાક બિલકુલ નહીં લાગે. પરંતુ જે સિટીના માણસો છે કે જે રોજ પગે ચાલતા નથી, ગાડીનો જ ઉપયોગ કરે છે, એ માણસોને તો અહીં ઘણી તકલીફ પડે. પણ ભગવાનના એવા આશીર્વાદ છે કે આ ભૂમિ જ એવી છે પરિક્રમાની, જ્યાં તમે સાહસ રાખશો તો તમને કાંઈ તકલીફ નહીં થાય.
એવા ગિરનારી ભવનાથના આશીર્વાદ છે બધાને. તો વિશ્વાસ છે તો ભક્તિ છે, અને વિશ્વાસ રાખીને આગળ વધવાનું છે. તમને ધીરે ધીરે ચાલે ધીરે ધીરે ચાલી શકો છો, ઝડપમાં ચાલે ઝડપમાં ચાલી શકો છો, તમારી જેવી ચાલ હોય તે પ્રમાણે તમે ચાલી શકો છો. અને મિત્રો, હવે આપણે આ ઘોડી પણ ચડી ગયા છીએ ઉપર, અને ઉપર ચડતા હવે આપણે નીચે ઉતરવાની આવશે. તો આ ઉપરનું દ્રશ્ય જોઈ શકો છો. લાખોની સંખ્યામાં આખો રસ્તો હજી સુધી આપણે એવા જ એવી ટ્રાફિક જોવા મળી રહી છે. અને હવે થોડુંક જ અહીંયા દૂર રહ્યું છે, ઉપર ચડી જઈશું આપણે. તો ઉપર ચડીને હવે આપ જોઈ શકો છો કે ઢલાન આવી છે એકદમ ઢાળ, અને માણસો ગીચો ગીચ આપ જોઈ શકો છો. અહીંયા કને પગ રાખવાની પણ જગ્યા નથી. તો અહીંયાથી આપણને હવે નીચે ઉતરવું છે. તો નીચે ઉતરવામાં પણ આપણે બહુ પગ સંભાળવો પડે, કારણ કે ચડવા માટે આપણે તાકાત કરવી પડે છે અને ઉતરવા માટે પગને ઝાલવા પડે છે. તો બહુ સાચવીને ચાલવાનું છે, ઢાળમાં લપસીને જાઓ અને પડીને જાઓ તેનું પણ ધ્યાન રાખવાનું છે. અને મિત્રો, બે હજાર ચોવીસમાં તમે કોણ કોણ પરિક્રમા કરવા ગયા હતા તે કમેન્ટમાં અવશ્ય લખીને જણાવજો, જેનાથી આપણને જાણકારી મળે કે આપણા જે વિડીયો જોવે છે માણસો, સબસ્ક્રાઈબર છે, એટલે કોણ કોણ જઈ રહ્યા છે. તો આપણે આગલી વખત કદાચ જઈએ તો આપણને ભેગા પણ થઈ જાય. તો તમે કચ્છથી છો કે ગુજરાતથી છો કે કાઠિયાવાડથી છો કે જ્યાંથી હો ત્યાંથી, મહારાષ્ટ્ર કે, તો કમેન્ટમાં લખીને જણાવજો. તો તમે ઘર બેઠા આ તમે પરિક્રમા જેવી કરી લેશો એવો જ આપણો વિડીયો બનાવ્યો છે. આના કેટલા ભાગ થશે તે ખબર નથી, પરંતુ આ આપણો ત્રીજો ભાગ છે. તો આ બહુ મજા આવશે અને ઘર બેઠા તમે પરિક્રમા કરી લેશો એવો વિડીયો આપણો નિહાળતા રહેજો અને આગળના ભાગ પણ જોતા રહેજો. બહુ મજા આવવાની છે અને તમને જાણકારી પણ મળશે. તો આ હતો મિત્રો આપનો આજનો સફર, આજનો ભાગ, અને આગલા ભાગમાં આપણને શું શું જોવા મળવાનું છે તેના માટે આપણા ચેનલમાં જોડાઈ રહેજો. તો મળીશું આપણા આગલા ભાગમાં.